રાજકોટ જીલ્લાના ધોરાજીમાં એક દિવસના વિરામ બાદ વરસાદ. ધોરાજી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ થયો. અસહ્ય ઉકળાટ બાદ અચાનક વાતાવરણમાં આવ્યો પલટો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો. વાવણી લાયક વરસાદથી કિસાનોમાં ખુશી, વાતાવરણમાં પણ પ્રસરી ગઈ છે ઠંડક. તો ધોરાજી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. અસહ્ય ઉકળાટ બાદ અચાનક આવ્યો વાતાવરણમાં પલટો. વીજળીના કડાકા સાથે વરસાદ શરૂ થયો. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ છે, ખેડૂતો ખુશ છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં એક દિવસના વિરામ બાદ ફરી વરસાદ. ધોરાજી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ થયો છે. ગરમીથી રાહત મળી છે. અસહ્ય ઉકળાટ બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વીજળીના કડાકાની સાથે જ વરસાદ શરૂ થયો હતો. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ ફેલાયો છે. વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં એક દિવસના વિરામ બાદ વરસાદ.